ક્રાઇમ કોઈ દી નહીં કરવાનું સાહેબ. ક્રાઇમ કોઈ દી નહીં કરવાનું સાહેબ. અમારી ભૂલ થઈ ગઈ. આગળ.
રાજકોટમાં છેલ્લા કેટલાક સમયથી લુખ્ખાઓને, અસામાજિક તત્વોને પોલીસનો જાણે કોઈ ડર ન રહ્યો હોય તેવા દ્રશ્યો અવારનવાર સામે આવતા રહે છે. ધોળા દિવસે છરી કાઢીને ગમે તેની ઉપર હુમલો કરી દેવો, આ પ્રકારની ઘટનાઓ સામાન્ય બની ગઈ છે. અને હવે છેલ્લા કેટલાક સમયથી જે ગૃહમંત્રી દ્વારા જે સૂચના અપાઈ છે કે કોઈ પણ આરોપી હોય, કોઈ પણ લુખ્ખા લુખ્ખા લુખ્ખાગીરીનો આરોપી હોય, લુખ્ખાગીરી કરનાર આરોપી હોય, જાહેરમાં આતંક મચાવનાર આરોપી હોય, તેને જાહેરમાં લોકો વચ્ચે લઈ જઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવું, તેનો વરઘોડો કાઢવો. અને છેલ્લા કેટલાક સમયથી રાજ્યભરમાં આ પ્રકારની ઘટનાઓ બની પણ રહી છે. પોલીસ છે તે આરોપીઓને રિકન્સ્ટ્રક્શન કરાવી રહી છે, તાત્કાલિક આરોપીને પકડીને ઘટના સ્થળે પણ લઈ જઈ રહી છે. આરોપીઓ છે જે ઘટના જે જગ્યાએ આતંક મચાવ્યો હોય તે જગ્યાએ જઈને બે હાથ જોડીને માફી માંગતા પણ નજરે પડે છે. આવી જે ઘટના ગઈકાલે પણ બની હતી રાજકોટમાં, જે રૈયા રોડ પાસે છે, તેમાં ત્રણ જેટલા શખ્સો, અહેમદ, અમીન અને નવાઝ નામના ત્રણ શખ્સો હતા. તેણે એક બે બે શખ્સો હતા, બે લોકો ઉપર સામાન્ય બાબતમાં છરી વડે હુમલો કરીને હત્યાનો પ્રયાસ કર્યા જેવી ઘટના છે તે સામે આવી હતી. અને આ સમગ્ર ઘટનાની ફરિયાદ છે તે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. ચોવીસ કલાકની અંદર જ યુનિવર્સિટી પોલીસે આ આરોપીઓ છે, જે ત્રણમાંથી બે આરોપીઓ છે તેને પકડીને આજે જે ઘટના જે ઘટના ઉપર છરી જે ઘટના સ્થળ ઉપર છરી વડે આ ત્રણ શખ્સોએ આતંક મચાવ્યો હતો તે ઘટના સ્થળે જઈને રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. અને એ જ જગ્યા પર આ લુખ્ખા તત્વોએ, જે જગ્યા પર ચોવીસ કલાક પહેલા આ લુખ્ખા તત્વોએ છરી વડે રોપ જમાવ્યો હતો, લોકોમાં એક પોતાનો ડર સ્થાપિત કર્યો હતો, ત્યાં જ આ લુખ્ખા તત્વો છે તે બે હાથ જોડીને લંગડાતા પગે માફી માંગતા જોવા મળ્યા હતા. અને ગુજરાતભરમાંથી જ આ પ્રકારના દ્રશ્યો છે તે સામે પણ આવતા રહે છે, પરંતુ કેટલીક ઘટનાઓમાં આ પ્રકારની કાર્યવાહી છે તે નથી થતી. થોડા દિવસ પહેલા જ ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જો વાત કરવામાં આવે તો કોઠારિયા મેઇન રોડ પર મેઇન રોડ ઉપર ફિલ્મી સ્ટાઇલમાં એક કારનો પીછો કરીને સાત થી આઠ જે લોકો છે ચાર થી પાંચ બાઇકમાં આવીને એક કારનો પીછો કરે છે, તેમાંથી ઉતરી અને જે કાર ચાલક સહિત ત્રણ લોકો છે કારમાં તેમના ઉપર જાન જીવલેણ હુમલો પણ કરે છે. કાચના જે કારના કાચ છે તે તોડી નાખે છે અને અંદર બેઠેલા લોકો ઉપર છરી વડે જીવ જીવલેણ હુમલો છે તે પણ કરે છે. અને આ ઘટનાના ફરિયાદીઓ છે તેની સ્પષ્ટ આક્ષેપ છે કે પોલીસ આ આરોપીઓ સામે જે કલમ લગાવી જોઈએ એટલી જે હત્યાના પ્રયાસ જેવી કલમ છે તે નથી લગાડી રહી અને જે આરોપીઓ છે તે ખુલ્લા ફરી રહ્યા છે. નવ જેટલા આરોપીઓ આ ઘટનામાં હતા ને હજુ સુધી એક કે બે આરોપીઓની ધરપકડ છે તે પોલીસ કરી ચૂકી કરી ચૂકી છે. પરંતુ જે મુખ્ય આરોપી હતો રાજો જાડેજા, જે પેંડા ગેંગનો સાગરીત છે અને ખૂબ જ ગંભીર કહી શકાય એવી આઠ વર્ષ પહેલા થયેલી જે ભરત ગઢવી નામનો પોલીસ કર્મચારી છે તેની હત્યાનો મુખ્ય આરોપી છે. આવી એક આવા ગંભીર ગુનાનો મુખ્ય આરોપી હોય તેમ છતાં આ રીતે ખુલ્લેઆમ ફરીને આતંક મચાવે તે કેટલી ગંભીર ઘટના કહી શકાય ને પોલીસ અને કાયદાના ડર પર પણ સવાલ છે તે ઉઠાવી રહ્યા છે. હજુ સુધી આ આરોપી છે રાજો જાડેજા સહિત તેમના સાગરીતો છે તે પકડાયા નથી. ભક્તિનગર પોલીસ સ્ટેશન છે આરોપીને પકડવા માટે કોશિશ કરી રહી છે, પરંતુ જે ફરિયાદીઓ છે તે માંગ પણ કરી છે કે આરોપીઓ સામે ગુજસીટોક જેવી કલમ છે તે લગાડવામાં આવે, કારણ કે આ પ્રકારના અનેક ગંભીર ગુનાઓને આરોપીઓ છે તે અંજામ આપી ચૂક્યા છે. હવે જોવાનું રહેશે કે ભક્તિનગર પોલીસ છે, એક તરફ યુનિવર્સિટી પોલીસે આ જે લુખાઓ છે તેને પકડીને જે તેમનો વરઘોડો કાઢ્યો છે, ત્યારે બીજી તરફ જોવાનું મહત્વનું રહેશે કે જે ખૂબ જ આ ગંભીર ગુનાને અંજામ આપનાર, જે લોકોમાં જ્યાં દહેશત ફેલાવનાર રાજો જાડેજા સહિત જે આઠ થી નવ શખ્સો હતા તેમને ભક્તિનગર પોલીસ છે તે ક્યાં સુધીમાં પકડી પાડે છે અને ક્યાં સુધીમાં આ આરોપીઓનો વરઘોડો જોવા મળે છે લોકોને, એ પણ જોવું ખૂબ જ મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, gujarat Tak, Rajkot.